હવે સોણ ભરી રહ્યો હું અને પણ એને થોડી ખબર પડે કે આ લાભ પોચમ હ એટલે ઓને સોણ ભરાવું લગી બુધવારો જ નહીં. અને હવે ના કોમ કરું તોય હું જઉં છું, મારે કોઈ એના સિવાય આધાર નહીં. આમ તો ભણ્યો હોત તો નોકરી મળો, પણ કોઈ ભણ્યા જ નહીં, ભાઈ બનો હંગાત રખડાઈ ગઈ આખી જિંદગી. અને હવે મોટા થયા એટલે સોણ ભરવાના દાડા આયા, એવું કરવાનું. અને પેલી કાળ મોઢીને કોઈ કહેતો જ નહીં. હું મારા પરણવાનું કહું એટલે હું મોઢું ફેરવી દે, કંજૂસ મારવાડી હે, પૈસા કાઢવા આમ ચીક એટલી બધી ચીકણાશ કરે અને રૂપિયો કાઢવાની આમ ચીકણાશ કરે. ભાઈ કાળ મોઢી કહે એટલે એને હે ને ફટ લઈને લે મોનસો નોટ આગી કરશે. હું કહું એટલે તારા શું કરવા એ પૈસા, હું નહીં બેઠો ભાઈ એવું કઈ મારા ના જોઈ પૈસા. તહેવારો આયા લુગડો બુગડો લાવવા મારે જોવો ને પૈસા. સોણ હવે ભરી રહ્યો, હવે જવું હોય પાઈ તો એ તો ખબર નહીં કે આ લાભ પહોંચો પા પૂછશે સોણ ભરીને આવ્યો, હું કશું ખબર જ નહીં. હવે આટલું નોખી અને જવું એના જોડે. ઓહો જેવા પડાયો હોય વાર તહેવારની ખબર હ, જેવા ઊંઝાય તાનો ખબર હોય, જગાડવા પડશે
હવે વાર તહેવાર એ તો રોજ તહેવારો જ આવે. હું ભાઈ તું જાગું છું, હું તું ભરીને આવ્યો છો?
ભાઈ. આજ હું ખબર હ તમને
કશું હોય તો યાદ હું કે જે
લાભ પહોંચમાં
શું વાત કરું? વાત પચામાં
તાન હું આપણે મુહૂર્ત નહીં કરવાનું
આપણે શાનું મુહૂર્ત કરીશું?
આપણે હાનું
આ ચોક્કસ તારો પાવડો ને પેલું જાય એવું લાય
તાન આપણે રોજી મુહૂર્ત કરવું પડે.
દાદુ
હું લાવું ભારો.
બધું લેતા અને કંકુ પલાળી શાંતિ લાવજે પાછો.
હા લાવું, લો દાંતેડું લાવું.
દાંતેડું તો ગયું. હા બસ દાંતેડું લાય,
લો ભાઈ ત્રણ વસ્તુ આવી ગયું ને, ત્રણ વસ્તુ.
દાંતેડું લાવ્યો. બીજું બાકી રહી ગયું કોઈ સર આપણા ઘરમાં હજુ?
બીજું શું લાવવાનું હોય તમને ખબર.
તું કાયમ વાપરે છે, તને ખબર હોય નહીં. આટલું તો સ કરીએ તો કંકુ ના લાવ્યો
કંકુ લાવવું પડશે.
તો એમને તો લા કંકુ લેતા ફટફટ.
હા લાવું હું.
એક વસ્તુ ભૂલી હાનું જવાય, રોજ કોમ કરીએ ને આપડે.
ભાઈ આવી ગયું કંકુ.
હા પલાળી હે
હા
એક કામ કર, ચાલ તાર નીકળ આજે હું કરું લાયક તું તારા ભરી જાગા દેજે તું લાય વસ્તુ આટલા મેં લે એક એક ઊભું કર.
હા મને કરવા દો, હું કરું
હા ઈ કરાય ચોલ્લો હાથા ઉપર જો, હાથા જો બસ.
તો આટલા કરાય એમ.
જો
ભાઈ આ ધોયા તા કે નહીં? આમ ચોલાઈ થતા નહીં.
હું નહીં ના આવ્યો હું લે, આમાં હાલ તો ના આવ્યો હું. કહી દે તારા બધું કામ કરવાનું. ઊભું વર,
ઊભું વરા હું તો આખી જિંદગી જ કરું, ઊભું વરા નહીં લો.
હા ઊભું વર ને જે કહેવું કહી દે કે ઊભું વર હાથો ના બદલવો પડે ને કશું થાય ના એવું બોલ. બોલો એમ કે મારા માથા ઉપર કદી ખૂંચાય ના એવું બોલ.
આ તો ભાઈ આપણે સોણ ભરવાનું મારે આખી જિંદગી હંગત રહે.
હાંગાત રહ પણ એમ કે ટોકનમાં એવું કે મોચેલું ના હોય તોય માથું કૂચવું ના જો ગમે જેટલું વજન હોય એમ કેવું જરૂરી છે.
હા એ તો ખૂંચવાનું છે, મૂછલા તો ના ઉપડાય. હા કેવું જરૂરી હવે
મારો ભાઈ ના હોય તો કે હું એકલો ઉપાડીને તને હેડે જઉં તું એકલો
તાર ઓમાં તમે ચો હંગાત હોય તે હું એકલો જ હું.
એમ.
હવે હું બાકી રહ્યું?
આ જો તારું મોટું હથિયાર કહેવાય.
હા મોટું જ છે.
હા જો કહી દે કદી જીન.
મારો દર્શન કરી લઉં, 5 મિનિટમાં પોટલી થઈ જાય.
હા 5 મિનિટમાં પોટલી ઊભું જ ના
જુઓ ભાઈ, આમ તો અક્ષર સાત તો હારો હાલે, હેડો ફટફટ.
આવું ને આવું તો જો કે ધારે ના કાઢવી પડે કદી.
દાંત તો ભાઈ ઘટાઈ પડે, 12 મહિના આવું ના આવું ના ચાલે.
કેવું પડે આપડે તો ઘટાઈશું તાર તો સમજો.
હા કેવું પડે, સાચી વાત. હા
ના તારે પનોતી કાઢું તને ચોલ્લો કર્યું છે બે જાતનો હું કરું આપણે એકબીજાને કરીએ હે
આપડે કરવા પડશે, આપડે કરવા પડે નહીં બે ભાઈઓને એકબીજા.
કરવા પડે. બે ભાઈ કેટલી મજૂરી નહીં કરતા. હા બહુ ચોખા ચોટાડું થોડા. ઓ ભાઈ કદી મોદો ના પડે ને.
હા એ ભાઈ આવી રીત. હા
હવે ચોલ્લો ને ચોખા ઉપર ચોટી ગયા.
જોવા દેજો મને, કમ્પ્લીટ તો કર્યો ને?
કેમ આવું થયું? કમ્પ્લીટ છે તું જો ખાલી શંકર.
ફૂલ તો નાખો થોડો મારા ઉપર.
હા આવું ને આવું કામ કરો કદી એમ ના કે હવે લે કર દે તન કરે ને આપણને કરજે ચોલ્લા.
ભાઈ હવે હું તમને કરું, લાવ એનું જ કરું નહીં.
નાનો નાનો બસ ફૂલ બૂલ પાછો નાખજો, ફૂલ બૂલ નાખજો પાછા ઉપર.
હા ફૂલ નાખું.
ભાઈના ઉપર ફૂલ જોવું કોઈ તકતું બકતું જ નહીં નક્કી. આ તો કનો મુહૂર્ત કર્યું અરે.
ઓ પા ચમન્યો તો કે ઓ ભાઈ
અને આપણે તો કોઈ સાધન નહીં પાછું જોડી, સમજ્યા?
બસ
બસ બહુ થઈ ગયું મુહૂર્ત થઈ ગયું.
થઈ ગયું મુહૂર્ત.
તારું આ વસ્તુથી ઠેકોણા મેળ દે એમ ના એમ કશું તારા નહીં હોય હવે જિંદગી ભર તારી
હા જિંદગી ભર નહીં થાય કશું.
કોઈ ના થાય. મુહૂર્ત ગોડા આપણે મુહૂર્ત આવો કરવાનો તાન ચોઘડિયા જ છે આપડે.
જોગડી જોયું તું કે નહીં? પડતર જોગડી એમ ના કર્યું પાછું.
ના ના કમ્પ્લીટ ચોઘડિયું સારું જ છે. તારા બધું પતી ગયું ને વસ્તુ અંદર બધું બહાર જોઈ લીધું.
મારો પતી ગયું, આપડે પતી ગયું ના.
હવે આપડે પતી ગયું, આપડે આટલું જ છે જે છે આટલો જ છે આપણા જોડે.
હા
સાધન ગણો તોય જિંદગીનો ટેકો ગણો તોય આ જ છે બધું.
એવું એમ, સાચી વાત.
તો બસ આ બધું ઠેકાણું મૂકી દે અને જા હાલ ચાલ જતો હોય કર.
હા, લઈ લઉં.
હા લઈ લે હાલ.
પેલું લાવો કંકુ ને.
હા કંકુ મૂકી દે બધું એ. પછી પાછું પછી પછી ચાર બાર લઈ આવજે હમણાં.
હા,
ટાઈમ થાય એટલે કેવું ના પડે પાછું.
એ તો જઉં
હા
ભાઈ, આપણે હવે કોમ નહીં કશું.
ના બોલ. સ કોમ પણ શું હતું તારે?
મારે થોડું બહાર જવું હતું એટલે
ચાલ આવશો પાછા?
હમણાં આવી જાય, 3-4 વાગે આવી જઈએ.
હા લાભ પચમ વધારે બહાર ના ફરે એમ ઝડપી આવજો.
ના, હું ઝડપી જ આવું.
તાર હવારે લઈ આવજો તાર.
હા, તે હવાર લાવશું.
જો તાર હવારે જલ્દી આવજો પાછા.
જવું. હા, જાઉં હું.
ઓવ આવ જા.
મારે થોડું કોમ છે, મારે રોજીનું મુહૂર્ત કરવાનું હોય એટલે હું મારા ભાઈને કેવી રીતે કહું હું? હવે મારે ખોંગી જવું પડશે મુહૂર્ત કરવા. હા, મારો ભાઈ હુઈ ગયો હો, લાવજે મારું મુહૂર્ત કરી દઉં. હા, પચાનું પૂરું બંધાઈ લાવ્યું. જય પોટલી દેવ, આખી જિંદગી મારા હંગાત રહેજો. પૈસા ના હોય તો પીઠાવાળો હે ને બાકી આલજો. મારે ઊભું ના રહેવું જોઈએ એમ હેડું જવાનું. રોજ ઓનો કોઈના જોડે પૈસા ના હોય તો એમને આવી જાવ. થોડી આરતી ઉતારવા દે. માં ભાઈ આવતો નહીં, નહીં આવતો. હવે હા ને પૂજન થઈ ગયું, હવે ઓના હાલ નહીં પીવું, નકર હમણાં મારા ભાઈને ખબર પડી જા. હાલ મૂકી દેવા દે, પૂજન થઈ.
ધનો, તારું પૂજન કરવા આવ્યો હું. હે, ચોલ્લો બોલ્લો કરી દઉં, 12 મહિના થાય દૂધ ખવડાવી દેજે ભાઈ. હો હા, મોટો દહીં કરું તને તો. હા, 12 મહિના થતા થતા ગોડી આમ કેવું આમ દૂધ બૂધ હાર બા ચડાવું પાહો. એ તું વડે નહીં. હા ખા, તું નેની છે, ખબર પડે ચોખ્ખે લઈ લે. એ માર ધનુ રોવન નહીં, 12 મહિનામાં દૂધ ખવડાવજો ભાઈ, તને કહી દીધું. આ ફૂલ બૂલ લાવ્યો તાર માટે ગોડી. આ જો મુહૂર્ત કઈ જાય હેવાનું. હા, સરસ. તું 12 મહિનામાં દૂધ ખવડાવજે ભાઈ, કે તારા ઉપર જ છે બધું મારે તો. તને ખબર ને કોઈ હ નહીં, હજુ તો એકના એક જ છે મારે. 12 મહિનામાં ખવડાવજો હો, દૂધ ખવડાવજે ભાઈ. અરે અમે તારા માટે અમે ભાઈ, આ તો અમાર ચા નહીં ખાતી, શેકના રોટલો ખાય હ. આ ધનુ તો વાઘ છે. નહીં ધનુ, ડાઈ ડાઈ સારું યાર. હા, હમણાં ગોદરું બોદરું ઢાળું આય ઊંઘવા ખાટલામાં. હા રે.
લે હું જાઉં હો. લે મારા ભાઈબંધ દલો દેખાતો નહીં તો લાભ પહોંચ્યાનો ને ના ઘેર જવા દે હેઠ. આ તો કાલનો દેખાણો નહીં. તારા દે પોટો મારતા દે, દેખાતો નહીં આજ.